બોટાદના ગઢડામાં હાઈસ્કૂલ ચાર રસ્તા નજીક થઈને સામાકાંઠ તરફ જવાનો મુખ્ય માર્ગ બિસ્માર સ્થિતિમાં હોવાનું સામે આવ્યું છે. માર્ગ પર મસમોટા ખાડા છે, તો આ મુદ્દે અનેકવાર રજૂઆતો પણ કરવામાં આવી હોવાનું છતાં પણ સમસ્યાઓનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. આ રસ્તા પરથી દિવસમાં સેંકડો વાહન પસાર થાય છે. આ રોડ ગાબડાઓને કારણે લોકોના વાહનોને પણ જમ્પર ટાયર તૂટી જાય તેવા કિસ્સાઓ પણ સામે આવે છે. રસ્તા પરથી પસાર થતી ફોર વ્હીલર કે ટુ વ્હીલરને પણ ભારે નુકસાન પહોંચે છે. આ માર્ગ શહેરની માધ્યમમાંથી પસાર થતો હોવાના કારણે ફરજિયાત આ રસ્તા પરથી વાહન ચાલકોને નીકળવું પડે છે. તો રોડ રિપેરિંગ કે નવેસરથી બનાવવામાં આવે તેવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી રહી છે.
ગઢડા શહેરમાં લગભગ ઘણા સમયથી, આમ તો જ્યારથી આ રોડ બન્યો છે, જીન નાકાથી તે ખાટકીવાસ સુધીનો બન્યો ત્યારથી જ આમ ગણો તો ખૂબ જ બિસ્માર હાલતમાં અને ત્યારથી જ ખાડા પડી ગયા છે. અત્યારે તમે જોઈ શકો છો મોટ મોટા ખાડા પડી ગયા છે. અને બીજું કે અહીંયાથી નાનું મોટું વાહન નીકળે તો તેને પણ અગવડતા પડે છે અને કોઈ પણ અકસ્માત થવાની પણ શક્યતા છે. તો આનું જવાબદાર કોણ?
ગઢડા શહેરમાં કરોડો અને લાખો રૂપિયાની ગ્રાન્ટો આવી અને રોડ મોટા ભાગના ખવાઈ ગયા. દર છ મહિને એક રોડ કરવામાં આવે છે. આની પહેલાના ચીફ ઓફિસર પટેલ સાહેબ જે હતા એ લાખો કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર કરીને જતા રહ્યા છે. અને બરાબર આના અનુસંધાને અમે લેખિતમાં પણ ઉપર લેવલે જાણ કરવામાં આવે છે. આજ દિન સુધી હજી કોઈ નકર પગલાં ભરવામાં આવ્યા નથી અને નગરપાલિકાના સ્ટાફની અંદર મોટાભાગના કર્મચારીઓ હાજર હોતા નથી.